સેવિંગ્સ અને ઇન્વેસ્ટમેન્ટમાં આપણે ગુજરાતીઓને કોઈ બીટ ના કરી શકે અને કદાચ એટલે જ આખા દેશમાં સૌથી વધુ solar પેનલનું ચલણ આપણા ગુજરાતમાં છે. મેક્સિમમ solar panel ગુજરાતમાં જ લાગી છે. પણ હજુ બી ઘણા બધા એવા લોકો છે જેમને solar panel લગાડવાની બાકી છે અને આ વીડિયો એમના માટે છે. એટલે જો તમે જાણવા માંગતા હોય કે મફતમાં કઈ રીતે તમે solar panel તમારા ઘરમાં લગાડી શકો, એના સિવાય એ પણ જાણવા માંગતા હોય કે કોની પાસેથી solar panel લગાવવું જોઈએ, આપણે કઈ રીતે સારી કંપનીને ઓળખવી જોઈએ, તો એના માટે ધ્યાનથી સાંભળજો. હું તમને એક વાત કહું. એક વાત કહું આપનું સ્વાગત છે. બધા solar પેનલોને લઈને કે સરકાર જે સબસિડી આપે છે એ સબસિડી કેટલી છે, આપણે solar panel મફતમાં કઈ રીતે લઈ શકીએ છીએ, એના સિવાય solar પેનલને લાગતા વળગતા કોમન પ્રશ્નો છે એનો પણ જવાબ આપીશ અને કઈ રીતે સાચી કંપની આપણે સિલેક્ટ કરી શકીએ ને solar panel ખરીદવાની, તો એ બી હું તમને કહેવાનો છું. તો સૌથી પહેલા આપણે સરકારની સબસિડીની વાત કરીએ અને solar panel કામ કઈ રીતે કરે છે એ વાત કરીએ. તો આપણા દેશમાં ફેબ્રુઆરી 2024થી ચાલુ થઈ હતી પ્રધાનમંત્રી મુફ્ત બિજલી યોજના. આ યોજના હેઠળ 78,000 રૂપિયા સુધીની સબસિડી મળવાપાત્ર છે આપણે આપણા ઘરમાં solar panel લગાવીએ છીએ તો. હવે આ જે સબસિડી છે ને, આ સબસિડી આપણી કોસ્ટમાંથી બાદ નથી થવાની, આ સબસિડી આપણા બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ ક્રેડિટ આવવાની છે. એટલે અત્યારે solar પેનલનો આપણે ખર્ચો પૂરેપૂરો કરવો પડશે. solar panel લાગે કઈ રીતે અને કામ કઈ રીતે કરે? તો આપણા ટેરેસ ઉપર પ્રોપરલી ઇન્સ્ટોલ થયેલી જો solar panel હોય છે તો એના ઉપર જ્યારે સૂર્યનો પ્રકાશ પડે છે કે અજવાળું પડે છે, એનાથી વીજળી ઉત્પન્ન થાય છે. આ જે વીજળી ઉત્પન્ન થઈ એ ડાયરેક્ટ કરંટ બને છે. ડાયરેક્ટ કરંટ ઇન્વર્ટરમાં જઈને ઓલ્ટરનેટિંગ કરંટ બને, જે કાં તો આપણા ઘરમાં યુઝ થઈ શકે કાં તો ગ્રીડમાં જતો રહે. હવે આપણે જે વીજળીનું ઉત્પાદન કરીએ છીએ ને અને ગ્રીડમાં જાય છે એને એક્સપોર્ટ કહેવાય, બહાર નાખી, અને જે આપણે યુઝ કરીએ છીએ એને ઇમ્પોર્ટ કહેવાય. અગર ઇમ્પોર્ટ વધારે છે એક્સપોર્ટ કરતા તો આપણે બિલ ભરવું પડશે, પણ જો એક્સપોર્ટ વધારે છે ઇમ્પોર્ટ કરતા તો એવા સંજોગોમાં આપણને બિલમાં પૈસા જમા મળશે અને એ પૈસા કેટલા જમા મળશે ને એ આપણું ડિસ્કોમ નક્કી કરશે, કંપની નક્કી કરશે કે આપણે પર યુનિટ જે એક્સ્ટ્રા આપ્યા છે એ પર યુનિટ કેટલા રૂપિયા આપણને જમા આપવાના છે, એટલું બિલ આપણે નેક્સ્ટ મંથમાં ઓછું ભરવાનું. હવે solar panel જો તમારે ફ્રી ઓફ કોસ્ટ પોતાના ધાબે લગાવી છે ને તો એના માટેનું ગણિત હું તમને સમજાવવાનો છું. સબસિડી 78,000ની મળવાની છે. હવે આ જે હું ફ્રી ઓફ કોસ્ટ વાળું ગણિત છે ને એના માટે આપણે લોન લેવી પડશે, પણ જો આપણે કેશમાં solar panel લેવા માંગીએ છીએ તો એના માટે પણ મારી જોડે તમારા માટે બહુ જોરદાર ઓપ્શન છે. સનબૂસ્ટ energy, જે ઓસ્ટ્રેલિયાની લાર્જેસ્ટ solar કંપની છે, જેમની પાસેથી મને આ ઇન્ફોર્મેશન મળી છે, એ સનબૂસ્ટ energy આ વીડિયો જોનાર દરેક વ્યક્તિને solar પેનલની ખરીદી ઉપર 5,000 રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ આપશે. એટલે સ્ક્રીન ઉપર દેખાય છે નંબર ઉપર તમે એમને કોલ કરશો ને તો એમને તમારે ખાલી એટલું જણાવવાનું છે કે તમે એક વાત કહુંમાં આ વીડિયો જોયો છે, તમારો કોડ છે એક વાત કહું. સનબૂસ્ટ energy 13 વર્ષથી ઓસ્ટ્રેલિયામાં solar નો બિઝનેસ કરે છે અને ઓસ્ટ્રેલિયાની તો લાર્જેસ્ટ કંપની છે. ગુજરાત અને મહારાષ્ટ્રમાં પણ એમણે કામ કરવાનું ચાલુ કરી દીધું છે અને એમની ઇન્સ્ટોલેશન, કસ્ટમર સર્વિસ એના વિશે તો આપણે આગળ વાત કરવાના છે.
ફ્રી ઓફ કોસ્ટ solar જોઈતું હોય તો એના માટેનું ગણિત શું છે? તો માની લો આપણે એક એવું ઘર લઈએ જે ઘરમાં દર મહિને 2400 રૂપિયાનું લાઇટ બિલ આવે છે, એટલે 2 મહિનાનું લાઇટ બિલ એમનું 4800 રૂપિયાનું છે. એનો મતલબ એ છે કે લગભગ એ દર મહિને 300 યુનિટ વીજળીનો વપરાશ કરતા હશે. આ 300 યુનિટ વીજળીનો વપરાશ જો એમને ઓફસેટ કરવો છે તો એવા સંજોગોમાં એમણે 3 કિલોવોટની solar panel લગાડવી પડશે. હવે 3 કિલોવોટની solar પેનલની કિંમત કેટલી છે? તો આપણે સનબૂસ્ટ એનર્જીમાં જ તપાસ કરી. સનબૂસ્ટ એનર્જીની 3.27 કિલોવોટની solar panel, જે ટોપ ટિયરવાળી solar panel છે, એ solar પેનલની કિંમત 1,72,999ની છે. હવે આમાં જો આપણે કેશ પેમેન્ટ નથી કરવું અને આપણે લોન કરાવવી છે તો એમાં 0% ડાઉન પેમેન્ટ ઉપર પણ લોન થઈ જશે. એટલે 1,72,999ની લોન થશે, થોડાક આપણે પ્રોસેસિંગ ચાર્જીસ ભરવા પડશે. આ 1,72,000ની લોન આપણે એવી રીતે કરાવવાની, 8.5-9 ટકાની લોન થાય કે જેમાં આપણો મહિને હપ્તો આપણા લાઇટ બિલ જેટલો આવે, જે 2400 રૂપિયા હતો. એટલે આપણે જો અગર 100 મહિનાની લોન કરાવીશું ને, એટલે 8 વર્ષ 4 મહિના, એ જ્યારે આપણે લોન કરાવીશું તો આપણો મહિનાનો હપ્તો આવશે 2465 રૂપિયા. આ 2465 રૂપિયા ભરવાનું આપણે શરૂ કરી દેવાનું છે. એટલે આપણે લાઇટ બિલ ભરતા હતા એટલી આપણે લોન ભરી રહ્યા છે, પણ આપણે આ 8 વર્ષ 4 મહિના એટલે 100 મહિનામાં જ નથી ભરવાની. હવે એમ તો આપણને સબસિડી 2-3 મહિનામાં મળી જશે. જેવી સબસિડી આપણા ખાતામાં જમા મળે છે 78,000 રૂપિયાની, એ 78,000 રૂપિયા પૂરેપૂરા આમાં પ્રીપેમેન્ટ કરી દેવાનું છે. છઠ્ઠા મહિને બી જો અગર આપણે પ્રીપેમેન્ટ કરી દઈએ છીએ તો મારા ગણિત પ્રમાણે 4 વર્ષમાં એટલે 48 મહિનામાં આપણી લોન પે ઓફ થઈ જશે, 2465 રૂપિયા દર મહિને ભરીશું તો. હવે 4 વર્ષમાં આ લોન આપણે પે ઓફ કરેલી છે. એના પછી solar પેનલની લાઈફ 25 વર્ષની હોય છે, જે આપણા દેશની સરકાર મેન્ડેટ કરે છે કે 25 વર્ષની વોરંટી આપવાની, અને સનબૂસ્ટ energy તો 30 વર્ષ સુધીની વોરંટી આપે છે. એનો મતલબ છે કે 21, 22, અરે 26 વર્ષ સુધી આપણે આપણા ઘરમાં વીજળીનો વપરાશ મફતમાં કરી શકીશું. એટલે સ્ક્રીન ઉપર દેખાય છે એ નંબર ઉપર કોલ કરીને આજે જ તમે સનબૂસ્ટમાં તમારી solar panel બુક કરાવી શકો છો, અગર તમને આ ગણિત ગમ્યું છે તો. હવે કેમ હું આ સનબૂસ્ટ energy વિશેની વાત કરું છું? તો જેમ મેં તમને પહેલા કીધું એમ ઓસ્ટ્રેલિયાની લાર્જેસ્ટ solar કંપની છે, 13 વર્ષથી વધુ સમયથી કાર્યરત છે, 400થી વધુ એમ્પ્લોઈઝ એમના ઇન્ડિયામાં છે, અને એમણે ગુજરાત અને મહારાષ્ટ્રમાં જે બિઝનેસ શરૂ કર્યો છે એ એમની ક્વોલિટીના લીધે જ કર્યો છે. એટલે સનબૂસ્ટ એનર્જીમાં કેવું છે, એમનો ફોકસ મુખ્ય બે જગ્યાએ છે. ઓબ્વિયસલી પેનલ્સ તો બેસ્ટ ક્વોલિટીની ટોપ ટીયરે આપે જ છે, પણ એમનો જે ફોકસ છે એ કસ્ટમર સર્વિસ ઉપર છે. કારણ કે જેમ મેં તમને કીધું એમ 30 વર્ષ સુધી solar પેનલની લાઈફ હોય. હવે કોઈ પણ કંપની પાસેથી જો આપણે solar panel લઈએ છીએ અને 30 વર્ષ સુધી આપણા ટેરેસ ઉપર એ રહેવાની છે, તો એના માટે આપણને 30 વર્ષ સુધીની સર્વિસ પણ મળવી જોઈએ. એ સર્વિસ એવી જ કોઈ કંપની આપશે જે કંપનીનો ટ્રેક રેકોર્ડ solar માં જોરદાર છે, જેના રૂટ્સ જ solar માં સ્થાપિત થઈ ગયા છે. એના સિવાય ઇન્સ્ટોલેશન ક્વોલિટી પણ જોવાની. આપણા ઘરના ટેરેસ ઉપર solar પેનલો લાગવાની છે તો એવું ઇન્સ્ટોલેશન જોઈએ જે ઇન્સ્ટોલેશન પ્રોપર થયું હોય, જે થોડી હવા વધારે થઈ ગઈ તો પેનલો ઉડાડી ના દે, નહીં તો એ વધારે ખર્ચો થઈ જાય આપણને. મેં એમની ઇન્સ્ટોલેશન ક્વોલિટી જોઈ છે અને મને તો પુષ્કળ ગમી જ છે. solar પેનલમાં એક સવાલ એ થતો હોય છે કે કેવી કંપની સાથે આપણે solar panel ખરીદવી જોઈએ.
તો જેમ મેં તમને કીધું એમ solar panel 30 વર્ષ માટેનું કમિટમેન્ટ છે આપણું, મિનિમમ 25 વર્ષનું કમિટમેન્ટ તો છે જ આપણા પોતાના ઘરમાં. એટલે એવી કંપની જોડે આપણે solar panel લેવી જોઈએ જેના રૂટ્સ solar માં જોડાયેલા છે, એવી કંપની જે વર્ષોથી solar નું કામ કરે છે અને જેમનું ઇન્સ્ટોલેશન, કસ્ટમર સર્વિસ અને ક્વોલિટી આ ત્રણેય જોરદાર છે. ઇન્સ્ટોલેશન સારું હોય એ તમારે રેફરન્સ લેવાના બીજા કસ્ટમર્સ પાસેથી, એમના બીજા કામ જોઈને. કસ્ટમર સર્વિસ માટે એમનો સ્ટાફ આપણે જોવાનો કે એમની પાસે કેટલો સ્ટાફ છે અને એ સ્ટાફ કેટલું ફટાફટ આપણને જવાબ દે છે. એના સિવાય ક્વોલિટી પણ આપણે જોવી જોઈએ. કોઈ ટ્રેડર છે જે solar panel બીજે ક્યાંકથી લે છે અને એનું ફેબ્રિકેશન બીજે ક્યાંયથી કરાવે છે અને આપણા ટેરેસ પર આવીને વેલ્ડિંગ કરવાના છે, એમને પ્રિફર કરીએ એના કરતાં આપણે એવી કંપની જોડે પ્રિફર કરવાનું જે કંપનીનું બધું જ ઇન હાઉસ થતું હોય છે અને રેડી ટુ ફિક્સ પેનલો આપણા ત્યાં આવે અને બસ એ તરત ફિક્સ થઈ જાય. આ બધા ક્રાઇટેરિયામાં મને તો સનબૂસ્ટ energy ખરી ઉતરે છે, કારણ કે મેં એમની આ બધી જ વસ્તુઓ તપાસ કરી છે. ઓસ્ટ્રેલિયાની લાર્જેસ્ટ solar કંપની છે સનબૂસ્ટ energy, જે હવે ગુજરાત અને મહારાષ્ટ્રમાં પણ કાર્યરત છે. solar panel લગાવતી વખતે ઘણા બધા એવા પ્રશ્નો થતા હોય છે આપણને, જે પ્રશ્નોના જવાબ ઇઝીલી નથી મળતા, જે હું તમને આ વિડીયોમાં આપવાનો છું. સૌથી પહેલા તો શું વાદળો આવી જશે તો solar panel આપણી કામ કરતી બંધ થઈ જશે, વીજળી નહીં બનાવે? તો એનો જવાબ છુપાયેલો છે ટેકનોલોજીમાં. જૂની જે પેનલો હતી હવે ઓબ્સોલિટ થઈ ગઈ છે અને નવી બધી પેનલો મોનોબાયફેશિયલ પેનલો હોય છે, જેના માટે સૂર્યનો તડકો નથી જરૂરી હોતો, બસ અજવાળું હોય, પ્રકાશ હોય તો પણ એમાં ઇલેક્ટ્રિસિટી તો ઉત્પન્ન કરશે, ભલે થોડી ઓછી વધતી કરશે, પણ વાદળવાળા વાતાવરણમાં પણ ઇલેક્ટ્રિસિટી પ્રોડ્યુસ થશે. બીજો પ્રશ્ન કે અગર મારા ટેરેસ ઉપર હું solar panel લગાડી લઈશ તો શું મારું ટેરેસ યુઝલેસ થઈ જશે? તો એનો જવાબ છે કે મોસ્ટ કેસીસમાં નહીં થાય, કારણ કે 3 કિલોવોટ સુધીની પેનલ લગાડવી હોય તો એ 150-200 સ્ક્વેર ફૂટમાં લાગી જશે. અને જો આપણે સારી કંપની સાથે કામ કરેલું છે તો એ કંપની એવી રીતે ઇન્સ્ટોલેશન કરશે કે આપણું ટેરેસ આપણે યુઝ કરી શકીએ, એ આપણને કામમાં લાગી શકે. સનબૂસ્ટ energy મને ત્યાં આગળ ગમે છે. ત્રીજો પ્રશ્ન, શું solar panel લગાડીશ તો મારે પેલા સ્પ્રિંકલર લગાડવા પડશે અને બહુ મેન્ટેનન્સમાં ખર્ચો થશે? એનો જવાબ છે કે દર વખતે જરૂરત નથી પડતી. solar પેનલમાં આપણે 10થી 15 દિવસમાં એક વખત પાણીથી વોશ કરીએ, પેલા સાદા બ્રશથી એને સાફ કરી કાઢીએ તો એ પ્રોપર ઇલેક્ટ્રિસિટી ઉત્પન્ન કરતી રહેતી હોય છે. આ બધી જ માહિતી મને મળી છે સનબૂસ્ટ energy સિસ્ટમ્સ પાસેથી, જે આ વિડીયોના દરેક દર્શકને 5000 રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ આપશે અગર તમે એમને કોલ કરીને કહેશો કે મારે solar panel લગાવી છે ને એ માહિતી.